વિકસિત ભારત સંકલ્પ યાત્રા કડોદરા પ્રાથમિક શાળા ખાતે પહોંચી હતી. ભાજપની સંકલ્પ યાત્રાનો રથ કડોદરા પ્રાથમિક શાળામાં પહોંચતા લોકોએ ઉષ્માભેર સ્વાગત કર્યું અને વિવિધ યોજનાઓના લાભ અંગે સંપૂર્ણ માહિતી મેળવી હતી. ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં તારીખ પંદરમી નવેમ્બરે જનજાતીય ગૌરવ દિવસથી સમગ્ર દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે સંદર્ભે પલસાણા તાલુકાના કડોદરા પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન યાત્રાનું આગેવાનો, ભાજપના કાર્યકર્તાઓ તેમજ ગ્રામજનોએ ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ગરીબ અન્ન કલ્યાણ યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, કિસાન સન્માન યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ, પોષણ અભિયાન, પ્રાકૃતિક કૃષિ જેવી યોજનાઓ દરેક ઘર ઘર સુધી પહોંચે તે હેતુથી સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સદસ્યો કડોદરા નગરપાલિકા પ્રમુખ શ્રીમતી નારાયણી વિરેન્દ્ર શર્મા, પલસાણા મામલતદાર મુકેશ પટેલ, કડોદરા નગરપાલિકા ચીફ ઓફિસર મિત્તલ ભલાડા, ઝોન પ્રભારી કિશનભાઈ પટેલ, જતીન પટેલ, નગર પ્રભારી પ્રમુખ કડોદરા નગર મોહન પટેલ, કેતનભાઈ વનાની, ચીફ ઓફિસર પ્રાદેશિક કમિશનર કચેરી સુરત અને કડોદરા નગરપાલિકા માજી કારોબારી અધ્યક્ષ અંકુર દેસાઈ સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ કડોદરા પ્રાથમિક શાળા ખાતે પહોંચેલી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં પ્રધાનમંત્રીનો સંદેશ, વિકસિત ભારત માટે પ્રતિજ્ઞા વિડીયો, પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવા વિવિધ કૃતિઓ, ધરતી કરે પુકાર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા.
આજે કડોદરા નગર ખાતે ભારત વિકસિત વિકસિત સંકલ્પ યાત્રાનું જ્યારે આવી પહોંચી છે, ત્યારે આ યાત્રા આખા ભારત દેશમાં લગભગ છ હજાર જેટલા રથો ભારત દેશના ગામડે ગામડે ફરી રહ્યા છે. આ રથની પાછળનો ભારત સરકાર, આપણા લોકલાડીલા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો બહુ ખૂબ શુભ અને પવિત્ર આશય છે કે મારા ગામડાના ગરીબો, લાભાર્થીઓ એક પણ ન રહી જાય, એને માટે જનજાગૃતિ લોકોમાં લાવીને આપણા ભારત દેશને વિકસિત ભારતની હરોળમાં બે હજાર સુડતાલીસમાં પૂર્ણ થાય અને અમેરિકા, જાપાન જેવા દેશોની હરોળમાં આપણે ઊભા માન સન્માનપૂર્વક ઊભા રહી શકીએ, એના માટેની સરકારશ્રીના પૂરા પ્રયાસો છે. એની સાથે સાથે સરકારની કલ્યાણકારી અનેકવિધ યોજનાઓ જોડાયેલી છે. આ યોજનામાં આયુષ્યમાન કાર્ડ, એમાં આયુષ્યમાન કાર્ડમાં કેન્દ્ર સરકારના પાંચ લાખ અને ગુજરાત સરકારના પાંચ લાખ મળીને ગુજરાત સરકારે વિશેષ આ કાર્ડના દસ લાખ રૂપિયાનો આયુષ્યમાન કાર્ડનું આપ્યું છે. એની સાથે સાથે ઉજ્જવલા યોજના, નલ સે જલ યોજના, આવી સરકારશ્રીની મુખ્ય વીસથી બાવીસ યોજનાઓ જે આજે છે, એ યોજનાઓમાં લાભાર્થીઓ કોઈપણ જગ્યાએ સેટ થાય અને એ લાભથી વંચિત ન રહે એને માટે સાથે સાથે ગવર્મેન્ટ અને એની સાથે ચૂંટાયેલા પદાધિકારીઓ, એની સાથે સંગઠનના લોકો જોડાઈને આ યોજનાનો વધુમાં વધુ પ્રચાર અને પ્રસાર કરીને જન જન સુધી પહોંચે અને આનો અનેક વ્યક્તિઓ લાભ લે અને લાભને જે યોગ્ય પાત્રતા ધરાવતા લોકો લાભથી વંચિત ન રહે એની જોવાની જવાબદારી પણ દરેક વિશેષ પદાધિકારીઓને આપવામાં આવી છે. તો આ તબક્કે આપણે સૌ મોદી સાહેબ અને ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકારનો વિશેષ આભાર માનીએ એટલો ઓછો છે. જય હિન્દ, જય જય ગરવી.
સર, આમાં જે ઉજ્જવલ યોજના ચાલે છે તે સ્થાનિકો માટે છે કે ખાલી પરપ્રાંતિયો માટે છે?
નહીં, દરેક યોજનાઓમાં કોઈ એવું કશું નથી પરપ્રાંતિયો કે સ્થાનિક, દરેક આ યોજનામાં જે એની પાત્રતા પ્રમાણે એને યોગ્યતાનો લાભ લેવાનો છે.
નહીં, આનું જે છે અમે માર્કેટમાં લોકચર્ચા ચાલે છે કે લાગવગથી જ બાટલા મળે છે અને પરપ્રાંતિયને જ મળશે.
નહીં નહીં, એવું કશું કંઈ આમાં એવું કશું કંઈ નથી. જે લોકો વાત કરવાવાળા છે એ તો કાયમ ગમે એટલું તમે કરો વાત કરતા જ રહી છે. એનો આપણો ઉદ્દેશ્ય, સરકારશ્રીનો ઉદ્દેશ્ય ખૂબ પવિત્ર અને ખૂબ સંવેદન સંવેદનશીલ ભાવનાથી સરકારશ્રી અનેકવિધ યોજનાઓ કરી છે.
અને આ તકલીફ છે ને ખાલી એચપીમાં છે, ભારત અને ઇન્ડિયનમાં નથી.
આ બધી યોજનાઓ.
જી, નામ સર?
અંકુર દેસાઈ, કડોદરા નગરપાલિકા પૂર્વ કારોબારી અધ્યક્ષ.
આજ રોજ શું કાર્યક્રમ હતો?
આજ રોજ વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા પ્રધાનમંત્રી શ્રી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્ર સરકાર દ્વારા પાછલા નવ વર્ષથી જે વિકાસ ગાથા દ્વારા ભારત દેશના વિવિધ રાજ્યોમાં જન જન સુધી વિકાસની એક ગાથા થકી લોકોની પ્રાથમિક જરૂરિયાતો તથા એક વિકાસની નેમ નક્કી કરી અને વિવિધ રાજ્યો તથા લોકો સુધી એક વિકાસ પહોંચાડવાની જે ગાથા નક્કી કરવામાં આવી છે અને આ આ વિકાસની ગાથા અને વિવિધ વિકાસકીય યોજના દ્વારા જે લાભાર્થીઓને લાભ મળ્યો છે એ લાભ સૌ લાભાર્થીઓને એક જગ્યા પર એકત્રિત કરી અને યોજનાઓની વિગત આપી તથા બાકી રહેલ વંચિત રહેલ લાભાર્થીઓને આ પ્રમાણપત્ર અને લાભો વિતરણ કરી અને આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.
માનનીય ઉપસ્થિત ઉપસ્થિત કોણ કોણ હતો?
આ કાર્યક્રમમાં અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને ઝોન પ્રભારી શ્રી કિશનભાઈ પટેલ, પ્રભારી શ્રી જતીનભાઈ પટેલ, એ પ્રાદેશિક કમિશનરમાંથી અધિકારીઓ હાજર હતા. મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર શ્રી તથા કડોદરા નગરમાંથી વિકાસ આ વિવિધ યોજનાઓ થકી લીધેલ લાભ લાભના લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કેટલા લાભાર્થીઓને શું શું લાભ થયો હતો આજ રોજ?
લગભગ અંદાજિત આપણે વાત કરીએ તો પાછલા વર્ષોમાં કડોદરા નગરપાલિકા વિસ્તારમાં બાર હજારથી વધુ લોકોએ આ યોજનાકીય લાભો લીધા છે અને જેમાં મોટી ભાગે જો આપણે વાત કરીએ તો આયુષ્યમાન ભારત યોજના થકી મોટાભાગના લોકોને આ લાભ મળ્યો છે. આપણા વિસ્તારમાં લગભગ વિવિધ રાજ્યોમાંથી લોકો અહીં વસવાટ કરે છે અને જેમની આર્થિક પરિસ્થિતિ પણ ખૂબ મધ્યમ છે, જેમને જેમને કંઈક આ અસહ્ય રોગ થાય તો એને માટે આ સરકાર દ્વારા એક આયુષ્યમાન ભારત યોજનાની એક આયુષ્યમાન ભારત કાર્ડની સુવિધા કરવામાં આવી છે, જેમાં મોટાભાગના લાભાર્થીઓ આ કડોદરા વિસ્તારના છે. અને લગભગ હું વાત કરું તો પાછલા છથી આઠ મહિનામાં ઘણા બધા લાભાર્થીઓને આનો લાભ મળ્યો છે.
જી સાહેબ, કહી શકાય તો જે લાભાર્થીઓને જે ગેસના બાટલા આપવામાં આવે છે તે પ્રત્યેક લાભાર્થીઓ પાસેથી પાંચસો પાંચસો રૂપિયાની ઉઘરાણી પણ થતી હોય છે, શું કહેશો એના માટે?
ગેસની એજન્સીઓ થકી આ ગેસ વિતરણની વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે. લગભગ આપ સાહેબ જે વાત કરો છો એ મારે ધ્યાને નથી, છતાં પણ લગભગ આ વાતમાં કંઈક તથ્ય હોય તો જાણ કરી અને ઉપલા અધિકારીને જાણ કરવામાં આવશે.
જી.